અમરેલી જિલ્લાના બગસરામાં નગરપાલિકાના પ્રમુખના પતિ એવી રિબડિયાનું સન્માન બગસરામાં ભાજપ દ્વારા સન્માન કરવામાં આવ્યું, જેમાં ડોક્ટર કામળિયા સાહેબ, પત્રકાર દર્શનભાઈ તેમજ પત્રકાર રૂપેશભાઈ તેમજ કિરીટભાઈ જીવાણી તેમજ મહિડા સાહેબ તેમજ ધીરુભાઈ તેમજ અશોકભાઈ તેમજ બગસરા શહેર પ્રમુખ ઘનશ્યામભાઈ તેમજ ભાવેશભાઈ તેમજ તાલુકા પ્રમુખ પ્રદીપભાઈએ હાજરી આપેલ. જ્યારે બીજા સન્માન ઓક્સિજન ગ્રુપ દ્વારા મહેશભાઈ માંડલિયા દ્વારા કરવામાં આવેલ, જેમાં ઓક્સિજન ગ્રુપના તમામ સભ્યોએ હાજરી આપેલ અને ભવ્ય સન્માન કરેલ અને કેક કાપી અને ઉજવણી કરેલ.
રીબડિયા સાહેબનો જન્મદિવસ છે, તે નિમિત્તે ઓક્સિજન ગ્રુપ દ્વારા તમામ મિત્રોના સાથ સહકારથી આજરોજ ટાટા એન્ટરપ્રાઇઝમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. તે અંતર્ગત એવી રીબડિયા સાહેબને પુત્રકર સેવાકીય પ્રવૃત્તિ અને ગામના હિત માટે ઉપયોગી અને તંદુરસ્ત રહે અને ખૂબ પ્રગતિ કરે એવી શુભકામનાઓ ઓક્સિજન ગ્રુપ દ્વારા. અને તેમનું એવી રીબડિયા સાહેબ અમારા આંગણે પધાર્યા તે બદલ તેમનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરી છે.